સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે જો સવારના કેટલા, બપોરના 10:30 જેવું થયું ને બસ બધું કામ કરીને પરવારીને તો વીડિયો થોડોક બનાવીએ. તો બસ આપણે અટાણે જવારી વાટવા જવાનું છે. જો ભીહુંને આ બાજુ ફેરવી નાખીએ ને પાણી કરી લીધી ભીહું જો. તો જો આપણે ભીહું પાણી કરે ને ઓલી બાજુ ફેરવી નાખીએ ને બસ એક એક ફેરે જો નિરણ કરી નાખીએ, પાસે હવે આપણે જવારી વાટે નાખવાની છે. તો બસ રસોઈ જો તમે બનાવી નાખીને ખાઈ લીધું, હીરામણને બપોરાને બધું ભેગું. તો બસ હાલો, હવે આપણે જવારી વાટવા જવાનું છે. તો સરસ મજાની જો જવારી એકદમ ડુંડા કાઢે ગઈ, તો એ બાજુ જઈએ, બતાવીએ. મસ્તીની જો વાટા જેવી થઈ ગઈ ને બસ લીલાડો એ થોડો થોડો ઉનાળામાં નાખીએ તો સારું રહીએ એને. ને તડકો એવો લાગે હટાણે, ગરમી તડકો બહુ જ છે. તો જો આટલો આપણે જવારી વાટતા આવીએ ને સરસ મજાનું બકાલું અહીંયા અસલ મસ્તીનું એક દિવસ આવ્યું હતું તો થઈ ગયું. દોઢક મહિનો થયો તો રૂપારો એકદમ મસ્તીનું થઈ ગયું. ને જો ગવારનું આપણે એક ફેર હિયાક બનાવી નાખ્યું. તો જો સરસ મજાને આપણી ગવાર થઈ ગયા એકદમ જોરદાર ને જો ભીંડા એકદમ થવા માંડ્યા. તો આપણે કાલે જો ગવારનું કર્યું હતું તો મસ્તીને હે એકદમ ગવાર એ રૂપારા થઈ ગયા, મસ્તીને હિયાક બનાવી જેવા. જો એક ફેરે આપણે કાલે બનાવી નાખ્યું ગવારનું હિયાક. ને જો મેથી બહુ ઉગી બરે ગઈ, રૂપારી ઘણી નાખી હતી, પાખી બરે ગઈ. ને જો ભીંડા પાછા બીજી ફેરે આપણી આગતરા ને એક પાસતરા નાખી દીધા. તો જો પાછા ઓલા પૂરા થાય ને તો આ ગવાર થઈ ગઈ. જો જગ્યા ફેરવીને તે અસલ બકાલ થઈ ગયું મસ્તી. ને જો ભીંડામાં સરસ મજાની હિંગુ લાગી જોરદાર. તો જો મસ્તીને લીંગર્યું જમ્યું. જો આપણે કાલે ભીંડાનું થઈ જાય. આજ રીંગણાનું બનાવ્યું હતું, કાલે આપણે ગવારનું બનાવ્યું હતું. બસ તો આપણે કાલે જો ભીંડાનું એક થઈ જાય એકાદું. તો કાકડીમાં તો જોરદાર કર્યું લાગ્યું ને એટલું ફૂલ જાય છે. ને એકાદી આપણી કાકડી આજ પાક મોટી બધી થઈ ગઈ હતી તો ઉતાર લીધી, સલાડ બનાવ્યું હતું ને સરસ મજાનું જો ફૂલ જોરદાર લાગે, પણ કર્યું લાગી પણ કામ થતું હોય પીરા પડે છે. તો હાલો આપણે જવારીને ક્યારે જો પૂગાવી અને સરસ મજાને આપણી જવારી એકદમ જોરદાર નીકળી, રહેતી રહેતી પાછી વર થાવ કે રોકી નીકળી ગઈ. ડુંડા કાઢે ગયા ને 3-4 દીમાં કે બે દીમાં વાટવાની રહે. તો જો મસ્તીને એકદમ જોરદારની નીકળી જવારી રે રે રહેતી રહેતી થોડાક દે ત્યાં થતું તો પાળે નાખવી જાય, બહુ નહીં થાય પણ જો એ ડુંડાને કાઢવા મળી મસ્તીની મૂંડ બરોબર થઈ ગઈ. જો બધી મસ્તી જવારી એક સરખી બધી થઈ ગઈ. તો આપણે વાટવાની શરૂઆત કરીએ માંથી. અટાણે તો લીલું પીહું એટલું થોડુંક લઈ જવાનું છે. અમુકમાં જો દાણો ભરાઈ ગયો ઉપર.
ને જીગરના મોખે એમાં રૂપારી હિંગુ લાગી છે. ને જો આગમ જવારી વાટવા આવે ને તો ભીહું રાડો રાડ થઈ બધી. તો હાલો આપણે જવારી વાઢી લઈએ થોડીક. હાલો તો આપણે જવારી વાઢી લીધી જો, એટલે બધો એટલે એમ ગરકો કાઢી નાખ્યો. તો બસ જવારી વાઢી લીધી ને ઘેર જવાનું. તો અટાણે જો હાંજને 7:30 જેવું થયું ને બસ જો ટીટોળી કરીને રેડી નાખતી હતી ને તો આમાં કાંઈક પોટા હતા તો ના જોતા પોટા. તો ફરિયામાં જઈ સરસ મજાનો ટીટોળીનો પોટો. તો આપણે જો ટીટોળીનો પોટાઈ થઈ ગયા, નકર કે વરસાદ થાય ને એની આસપાસ ટીટોળી પોટા મૂકે, ઈંડા મૂકે ને પછી પોટા થાય. ઉસાણમાં મૂકે ને તો મેં વધારે થાય ને નિશાળમાં મૂકે તો ઓછો થાય. તે જો પોટાઈ ઈંડા મૂકે ત્યાં ટીટોળી ને પોટાઈ થઈ ગયા એવડે એવડ્યા સરસ મજાનો જો પોટો મસ્તીનો ટીટોળીનો પોટો. તો જો સરસ મજાનો ટીટોળીનો પોટો મસ્તીનો એકદમ જો બોલે મસ્તીનો. હાલો એ દેખાડવા હાટું છે ને આપણી જરાક એક આવ્યો તો ને ફરિયામાંથી, હા બેઠો તો ભારાઈને તે લીધો છે તો મસ્ત ભૂલો પડે મેલ દે માં દેખાઈ જાય. તો જો હવે કે ટીટોળીનો પોટો આમ ભરાઈ જાય ને દેખાય નહીં. ખેતરમાં ધૂળિયા કલરનો જો માથે હતી જો ભાઈ ગયો મસ્તીનો. એમાં જો વાંચ રેડિયો નાખાય કરે ટીટ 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 ટીટ. બે પોટા હે, એક પેલી ગમે હે ને એક આ ઝીણકો કંઈક મસ્તીનો ગોતેલી હે ટીટોળી. જઈ આવે ગઈ. વાંજના 6:45 જેવું થયું ને બસ ઢોરનું જો કર્યું ને પાણી હજી નાખવાનું બાકી છે ઢોરને. ને પાથે આવ્યો કાલુનો, કાલુનો પાથની વેકેશન પડે ગયું તો આવ્યો ને ચોટાણે થોડોક નાસ્તો કરે પાથ ભીખ્યો થયો અટાણે તે નાસ્તો કરે. તો બસ એવું હાલે. ને પાથ ભીખ્યો થયો તે જો નાસ્તો કરે સરસ મજાનો. ને બસ કાલુનો પાથ આવ્યો. વેકેશન કેટલા દિન હોય પાથ વેકેશન? પાથ ભાઈ આવ્યો કાલુનો તો જો મોબાઈલ જોવે હમણાં હે ને થોડાક દી મોબાઈલને જોવે લઈએ એવું, પછી બિચારાને બંદોબસ્તમાં થઈ જવું જોઈએ. પર પાછું નિહારી હું તું નાના નહીં તે જો થોડાક દી વેકેશન હે ને તે મોબાઈલને જોવે ને ટ્રેક્ટર રાખે ને એવું હાલે એમ જ. ને ઘડીક વાર વાસે ઘડીક ઘડીક તો બસ એવું હાલે. કેટલા દિન વેકેશન પડ્યું? કેટલા દિન પડ્યું? પછી દિન, પછી એક દિન વેકેશન પડ્યું તો બસ એન્જોય કરી લઈએ પછી દી વેકેશનમાં. તો તમારે નિહાર ખુલે જશે ને હવે બારમું ચાલુ થઈ જશે ને પર બારમું ચાલુ. હમણાં બારમાનું જ ભણ્યા હતા ને, ચાલુ જ થઈ ગયું બારમું. પણ વરે થોડાક દિન રજા આપી, થોડાક દિન વેકેશન હતી, બસ વેકેશન એન્જોય કરી લઈએ ને બસ આપણી જો ઘરનું ને એવું હાલે કામ ને એ જો ડીએથી ભેગો ને ઢોરનું બધું બીજું બધું કરવાનું કરેલું પડે કે નાખવાનું બાકી છે, તો જો હાલો ભીહુને આપણે નાખી દઈએ. જો અટાણે પાથને એમાં પછી નાસ્તો કર્યો ને બસ બેઠો ને બસ આપણી એ રસોઈ બનાવવાની બાકી છે, તો બસ રસોઈ પાણી બનાવી નાખીએ. ને લાઇટ હે કે ને ખબર નથી પડતી, લેપ ચાલુ કરી દઈએ. ને જો અંધારું થવા માંડ્યું ધીરે ધીરે, હજી તો કે અંજવારું હોય ઘણું બધું, લાઇટ ને ને બસ આપણે ટીટોડીનો ફોટા ઉપર દેખાય ને મન થઈ ગયું વિડીયામાં લેવાનું. એ બિચારાને બહુ આપણી હેરાન ન કરાય, પણ ઘડી કે વીડિયો જરાક એક બનાવી લઈએ. પાસે ઉતરના ફરિયામાં જ આવ્યા ને ને પવન સકી જો હાવ નજીક જ છે. હમણાં જો ખોડાના હમણાં નવી નવી જ આ પવન સકી નાખ્યું તો હાવ નજીક જ છે. હાવ થોડુંક એથી સેટું હોય, અહીં તો ઘણું બધું સેટું હોય, પણ હા આથી જોઈએ તો એથી હાવ નજીક જ છે એવું લાગે. ને બસ આપણે ગવાર ને ભીંડા ને બધું પડે, કાકડી મસ્તીનું વાવ્યું તો થોડુંક પડે, એકદમ જોરદાર થાય. એકાતરું ને એકાતરું શિયાક ગવારનું થઈ જાય, એકાતરું વરે ભીંડાનું થઈ જાય ને એવું મસ્તીનું બકાલું થઈ ગયું એવું ખાવા જેવું. મેથીને કોક કોક છોડવા રહીએ ને આંબામાં કોક કોક કેરી રહી, આજ બે ખેરી કઈ મેં એક એક બે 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 ખેરી એવી રીતે બહુ આવી તો ને તો ઓછી આવી અવર પરવા જેટલી ને તો એ પરવા લૂમ ઝૂમ આવે પડી ને કોક કોક આવી ને એ ખેરે કઈ મેં એક એક બે બે થી બસ કાશી કેરી કે ખાવી તો મજા આવે ખાવાની. ને પાછ ભાઈ જો મોબાઈલ જોવે ને બસ આપણે રસોઈ બનાવી નાખીએ. ને જાંબુડામાં ઢેગલો ને મય જાંબુ આવ્યા, કોઈને ખવાય તો આવી જજો, મસ્તીને એકદમ આવ્યા. અટાણે અંધારું દેખાય દેખાડીએ જો મસ્તીને એકદમ આવ્યા જાંબુડા. એવી ને એવી લંગુ આવી આખા રાવણામાં, જાંબુડાની રાવણા જાંબુડા તો ઓલા હે, એમાં એ જોરદાર જાંબુડા લઈ ગયા ને આ તો હે રાવણા મસ્તીને એકદમ આવે પડ્યા હોય. જરૂર વાર આવ્યા ને તો વાર પેલી વાર આવ્યા, પરવા આવ્યા તો એકાથી બે લુંગ જ. ને પછી પાછું આ ટ્રેક્ટર આવવા જ દઉં, નકર પસવાડે હમણાં પડ્યું હતું ટ્રેક્ટર. આ હાકડ થઈને વારવામાં મારે ઓલું થાય, પણ પાછની જરા જીવને ચાલતો હોય કે ટ્રેક્ટર જોઈએ તો ફરિયામાં જ જોઈએ મારે નજર સાંભળું તે બધું આમ લેવીને મૂકે તું. ને જોયેલી જાંબુડીમાં ફૂલ આવ્યા, ઢેગલો ફૂલ જ દેખાય છે. અટાણે તો અંધારું થઈ ગયું છે, બહુ દેખાય છે ને.